મોટી કુંકાવાવ ગ્રામ પંચાયત ખાતે ઓનલાઇન કૃષિ સહાય ફોર્મની વેગવંતી કામગીરી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં પાક નુકસાન બાબતે સહાય કૃષિ સહાય પેકેજ વિતરણથી કંઈક આશાના કિરણો સાથે ધરતીપુત્રો ખુશી. કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે આવતા ખેડૂતો માટે ચા પાણીની વ્યવસ્થા સાથે ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. ખેડૂત મિત્રો દ્વારા ઓનલાઈન ફોર્મ બાબતે પણ સંતોષપૂર્ણ કામગીરીમાં સહકાર આપતા નજરે પડે છે. છેલ્લા પાંચ દિવસમાં આઠ કમ્પ્યુટર સાથે કમ્પ્યુટર ઓપરેટરોની મદદથી નવસો ફોર્મ ભરાયા છે અને જે ખેડૂત ખાતેદારો બાકી છે તેઓ પણ આપેલા ટોકન નંબર મુજબ આવી પોતાના ફોર્મ ભરી જશે. ગ્રામ પંચાયત ટીમ સાથે તલાટી કમ મંત્રી મિલન કટારિયા અને સરપંચ સંજય લાખાણી પણ સારી જહેમત ઉઠાવી ગામના કોઈ ખેડૂત ખાતેદાર કૃષિ સહાય લાભથી વંચિત ન રહે તેવી તકેદારી સાથે કામ કરી રહ્યા છે. જ્યારે અરજી ફોર્મ આપવા આવતા ખેડૂત ખાતેદારો પણ ગ્રામ પંચાયત કચેરીની વ્યવસ્થા અને કામગીરીની સરાહના કરતા સમગ્ર ટીમને અભિનંદન આપી રહ્યા છે.
કુકાવાવ મોટી ગ્રામ પંચાયત ખાતે જે કૃષિ સહાય પેકેજ જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, તેમના સંદર્ભમાં તમે જોઈ રહ્યા છો કે કુકાવાવમાં બહોળી પ્રમાણમાં ખેડૂતો જે સિસ્ટમેટિક પ્રમાણમાં આવી રહ્યા છે, તેના ફોર્મ નિઃશુલ્ક અને એને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે પ્રમાણે ફોર્મ ભરાઈ રહ્યા છે. તે બદલ ખેડૂતોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે લોકો પણ કોઓપરેશન કરી અને પંચાયતને પણ સાથ સમર્થન આપે છે. જય હિન્દ, જય ભારત.
કુકાવાવ મોટી ગામે અંદાજિત બાવીસો જેટલા ખાતે ખાતેદારો છે, જેમાંથી ગયા ટાઈમે પણ અઢારસો જેવા ફોર્મ ભરાણા હતા અને આ વખતે પણ છેલ્લા પાંચ દિવસમાં નવસો જેટલા ખાતેદારોના ફોર્મ ભરાઈ ગયા છે અને ત્રણેક દિવસમાં નવસો જેટલા ફોર્મ ભરાઈ જશે.
એટલે અંદાજિત હજી કેટલા દિવસ સુધી આ સેવા શરૂ રહેશે?
એટલે સેવા આપણી ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ છે, પણ અમે જે સિસ્ટમથી કામ કરીએ છીએ, આઠ ઓપરેટર અને આઠ લેપટોપ મૂકેલા છે, જેથી કરીને લગભગ સત્યાવીસ તારીખ સુધીમાં કુકાવાવ મોટી ગામના તમામ ખાતેદારના ફોર્મ ભરાઈ જવાના છે.
પ્રતિસાદ કેવો રહ્યો?
બહુ સારો એવો, સ્ટાર્ટિંગના દિવસોમાં થોડી ભીડભાડ ને એવું રહ્યું, પણ લોકો હવે સમજે છે અને લોકોનો સાથ સહકાર પૂરો મળ્યો છે.
ઓકે, ધન્યવાદ.
અહેવાલ મહેશ ગોંડલિયા, Lokarpan.